ડભોઈ તાલુકાના ડોલાર ગામે વનકરવાસ દેવનદીના નદીના કિનારે ભેખળગસી પડતા મોટા પાયે ધોવાણ થયું છે છેલ્લા બે વર્ષથી નદી મોટા પાયે ધોવાણ થઈ ચૂકી છે વનકરવાસમાં રહેતા પચાસ ઉપરાંત પરિવાર દ્વારા સરપંચ સહિત તલાટીને વારંવાર રજૂઆત કરવા છતાં પણ તેનો ઉકેલ આવતો નથી વનકરવાસ છેડે મોટા પાયે જમીનનું ધોવાણ થયું હોય બાળકો પણ અહીં રમે છે અને ભેખડ પડી જવાના કારણે પશુઓ પણ અંદર પડી જવાની સંભાવનાઓ જણાઈ રહી છે ત્યારે આ વિસ્તારના રહીશો દ્વારા ડભોઈ તાલુકા પંચાયતમાં પણ ટીડીઓને પણ રજૂઆત કરી છે અને સરપંચ સહિત તલાટીને વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ પગલાં લેવાતા નથી વહેલી તકે સંરક્ષણ દિવાલ બનાવવામાં આવે તેવી ગામજનોની માંગ છે રાત્રિ દરમિયાન કોઈ બાઇક ચાલક કે ફોર વ્હીલ ચાલક આ ખીણમાં ખાબકી શકે તેમ છે દોઢસો ફૂટ ફૂટ ઉપરાંત જમીનનું ધોવાણ થઈ ચૂક્યું છે દેવ નદીના કિનારે સંપૂર્ણ ધોવાણ થઈ ચૂક્યું છે તો વહેલી તકે સરકારી તંત્રના અધિકારીઓ જાગે અને સંરક્ષણ દિવાલ બનાવે ગ્રામજનોની માંગ છે વારંવાર લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં પણ કોઈ પગલાં લેવાતા નથી શું કોઈ મોટી જાનહાનિ થશે ત્યારે તંત્ર જાગશે કે પછી આ ગ્રામજનો નિકાલ સરકારી બાબુઓ વહેલી તકે લાવે તેવી માંગ ઉઠવા પામી છે હું ડોલા ગામનો વતની છું ને મારું નામ વનકર ધનજીભાઈ હરજીભાઈ છે અમારે સાહેબ એક જ વસ્તુ છે કે અમારે જે આપણે નદીની અંદર ચોમાસાની અંદર જે પૂર આવ્યું તો અમારા જે પૂરની અંદર જે અમારી દીવાલ આ જે નદી કિનારો છે અમારું ધોવાનું વધારે પડતું થઈ ગયેલું છે બીજું કે અમે જે ધોવાણ થયું તો એને અમે સરપંચી અને આપણા ટીડીઓની અંદર તાલુકા પંચાયતની અરજી કરેલી છે કે ભાઈ અમારે એક સુરક્ષા દિવાલ પણ આપો અમારા ઘરોની નજીક છે કે આ આજે ધોવાન તો અમારે બીજું કે અમારા જે નાના છોકરાઓ છે ને જે મોટા વડીલો છે તો એકદમ કોઈ આ બાજુ આવી જાય જાનહાનિ થાય તો એની જવાબદારી કોની તો અમારી સરપંચ સી ટીડી એક જ બને છે કે જેમ બને આમ જલ્દી અમારા દિવાલ બનાવ આપો કે ગમે તે કરો અમુક આટલું નિરાકરણ લાય આપો અમે અરજી કરી હા અમે અરજી કરી લે બે અઢી વર્ષ પેલા અરજી કરેલી છે પણ હવે જે પાણી આવ્યું એનું વધારે પડતું ધોવાન થઈ ગયેલું છે તો અમારા સરપંચશ્રી ને અમારા જે ટીડીઓ સાહેબ છે એમને એ જ જાણ કરવી છે કે અમારે જેમ મળે અમારે જે એ છે એનું નિરાકરણ લાવો નિકાલ લાવો અમારો અને અમારે પરમાર પડ્યું છે અમારે ચાલીસ પિસ્તાલીસ ઘરોની વસ્તી છે અમારી મિનિમમ બસો અઢીસો જણ રહીએ છે આગળ હું ઢોલા ગામનો વતની છું અને ગામ પંચાયતની અંદર સભ્ય છું હું નામે બળદેવભાઈ જયભાઈ રોહિત હું આ જે ત્રણ વર્ષથી અઢી ત્રણ વર્ષની અંદર આ અરજી આપેલી છે નદીના બાંધકામ માટે કે જે લગભગ ત્રીસથી પાંત્રીસ ઘનની વસ્તી છે ત્રીસથી પાંત્રીસ ઘનની વસ્તીને આ જોખમકારક છે નદીનો પૂર આવવાથી નદીનો પૂર આવવાથી આ સમયે આ વર્ષની અંદર એ પૂર આવવાથી અમારા ઘરોની નજીક આ નદી આવેલી છે હવે સાહેબ શ્રી તાલુકા તાલુકાના ટીડીઓ સાહેબને અમે અરજી આપેલી છે અને અરજીના આધારે અમુને આ જે તકલીફ પડે છે અને અમુને લોકોને અત્યારે જે કંઈ આ જે અવર અમારા છોકરા નાના બાળ કયા સમયે કયા ટાઈમે આ નદીની પાર પડી જાય એ જવાબદારી અમે જાતે સ્વીકારી નહીં શકતા હું કોઈ સમય અમારો એવો હતો નહીં અમે મજૂરી વર્ગના વ્યક્તિ છે અને મજૂરી વ્યક્તિ કોઈ ટાઈમ આપી નહીં શકતા છોકરોને સાચવવાનો મને એક વ્યક્તિને એવું કહેવા માગું છું કે આ જે સુરક્ષા દિવાલ છે એ સુરક્ષા દિવાલનું પણ સંજોગે કોઈ બી કોઈ બી ટાઈમે અમુને આની વહેલી તકે કોઈ પણ ટાઈમે અમુને અમે આ કામ કરી આપવા અમે અમને વિનંતી કરીએ છીએ અને ના હોઈ શકે આ સુરક્ષા દિવાલનું તો અમુને કોઈ પ્લોટ ફાડી અને બીજી જગ્યા આપવાની તમામ જવાબદારી એ તાલુકા પંચાયત યા તો ઉપલા ઉપલા અધિકારીઓની રહેશે